એ તમારે હાટુ આ શર્ટ લઈ મસ્ત છે ને?
હા, અરે વાહ, મસ્ત છે હો. હા, કેટલાનું આવ્યું?
આ સાત હજાર પાંચસો ની હાડી એ ફ્રી આવ્યો અને મને શર્ટ બહુ ગમી ગયો ને તે મારે પરાણે હાડી લેવી પડી પછી. એ એક દસ હજાર રૂપિયા આપો ને.
હા, મારી પાસે કાંઈ છે નહીં.
કાંઈ વાંધો નહીં, આજે તો મારી પાસે એમાંથી હું પાંચ હજાર મારા પર્સમાંથી લઈ લઉં છું, કાલે તમે મને પાછા આપી દેજો. હાલશે ને?
હા, હાલશે. અય, બહાર કેવો મસ્ત વરસાદ આવે, જોરદાર વરસાદ આવે છે. તો આજે
પકોડા નહીં બને, બ્રેડ નથી, બટેટા નથી, ચણા લોટે ખૂટી ગયો છે અને આંબલી તો છે જ નહીં, એટલે હું નહીં પકોડા બનાવું. મારું મન નથી પકોડા બનાવવાનું.
મેં તને કઈ કીધું? જાવ છું ફુવા.
જાતા ક્યાંથી જવાનું છે મારા મમ્મીને ઘરે અત્યારે.
ગાડીમાં હવા નથી, પેટ્રોલ નથી અને ગાડીની ચાવી ખોવાઈ ગઈ છે અને તાર મમ્મીને ઘરે જવાનું મારે મને નથી.
લો, મસ્ત ગરમ છે, લઈ આવ પીઝા. હે હા
આવી ગઈ એમને?
હમ.
જલ્દી એક ચા બનાવી દે ને, નકર હું ખરીદી કરવા મોડું થશે.